બૉલીવુડના કિંગ શાહરૂખ ખાન ગતરોજ ગુરુવારે મુંબઈ એરપોર્ટ પર જોવા મળ્યા હતા, જ્યારે તે આઈફા એવોર્ડ 2024 હોસ્ટ કરવા માટે અબુધાબી જવા રવાના થયા હતા. આ દરમિયાન તેનો બોડીગાર્ડ રવિ અને મેનેજર પૂજા બદલાની રિપીટ. આ દરમિયાન તેના બોડીગાર્ડ રવિ અને મેનેજર પૂજા દદલાની પણ તેની સાથે જોવા મળ્યા હતા. ત્યારે કિંગ ખાન એરપોર્ટ પર પહોંચતા જ ફેન્સના ટોળાએ તેને ઘેરી લીધા અને અચાનક ધક્કામુક્કી થવા લાગી હતી, જેને લઈ તરત જ સુપરસ્ટારના બોડીગાર્ડે તેને ચારેય બાજુથી કવર કરી દીધા. તેમના આ વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે કિંગ ખાનના ફેન્સની ભીડ તેને જોવા માટે આતુર હતી. આ દરમિયાન ઘણા પાપારાઝી પણ ત્યાં હાજર હતા, જેઓ તેમની એક ઝલક મેળવવા માટે અભિનેતાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. શાહરૂખના બોડીગાર્ડે ભીડમાંથી તેનો રસ્તો કાઢ્યો અને એરપોર્ટની અંદર ગયા, ત્યારે શાહરૂખ માટે ફેન્સ કેટલા ક્રેઝી છે તેનો અંદાજ આ વિડીયો પરથી લગાવી શકાય છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.